DNTV, a leading local news channel of Vadodara.
ગોરવા પોલીસ મથકે નવા કાયદા હેઠળ હત્યાનો પ્રથમ ગુનો નોંધાયો હતો. વડોદરા શહેરના મધુનગર બ્રિજ પાસે આવેલી સોફિયા પાર્ક સોસાયટીમાં પતિ સાથે રહેતી પત્નીની હત્યા કરીને પતિ ફરાર થઈ ગયો છે, જેના પગલે ગોરવા પોલીસે આરોપી પતિની શોધખોળ શરૂ કરી હતી. દીકરીએ પિતાને ફોન કરીને જણાવ્યું હતું કે પપ્પા, મને લેવા માટે આવો, નહીં તો આ લોકો મને મારી નાખશે. અને પિતા દીકરીને લેવા નીકળ્યા હતા ત્યારે રસ્તામાં જ દીકરી લોહીથી લથપથ હાલતમાં મળી આવી હતી, જેને સારવાર દરમિયાન આ દીકરીનું સયાજી હોસ્પિટલમાં મોત થયું છે. ત્યારે આ ઘટનામાં મૃતક દીકરીના પિતાએ ગોરવા પોલીસ મથકે આ અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે ઉત્તર પ્રદેશથી વડોદરા પરત આવેલ મૃતક દીકરીના પતિ મોઇન ખાન પઠાણની ધરપકડ કરી નવા કાયદા હેઠળ ગુનો નોંધ્યો હતો.
ભાઈ, સેન્ટર પતી જાય એટલે બીજાને જગ્યા આપજો.
હા, ગઈ 1 જુલાઈના સાંજના 7 વાગ્યા પછી એક ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા 103(1) મુજબ ગુનો દાખલ થયેલ છે. સમગ્ર બનાવ જોતા મધુનગર બ્રિજ પાસે રહેતા ઇસરાઇલ અશરફ પઠાણના દીકરી નાસિર બાનુના મેરેજ મોઇન ખાન ભૂરે ખાન પઠાણ સાથે કરેલા હતા. આ નાસિર બાનુ અને ભૂરે ખાન વચ્ચે છેલ્લા ઘણા સમયથી અવારનવાર કોઈને કોઈ નાની નાની બાબતે ઝઘડો અને બોલાચાલી થતેલી હતી. જે અનુસંધાને તારીખ 27ના રોજ ઉગ્ર બોલાચાલી થતાં મોઇન ખાને આવેશમાં આવી જઈ અને નિશાર બાનુને માથામાં એક લોખંડનો તવો, જે રસોઈ કરવાનો હોય છે, એ મારી દીધેલ હતો. જે અનુસંધાને એમને દવાખાને સારવાર લીધેલી હતી અને 1 તારીખના રોજ નિશાર બાનુનું અવસાન થયેલ હતું. જે અનુસંધાને ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103 મુજબ ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
હા સર, મોહિન શું કરતો હતો અને કયા કારણોસર હત્યા કરી?
મોઇન ખાન છૂટક મજૂરી જ કરતા હતા અને રિક્ષા ડ્રાઇવિંગ કરતા હતા.
હત્યા કર્યા પછી ક્યાં ભાગી ગયો હતો? કઈ રીતે પકડાયો? પોલીસે શું હાથ ધરી હતી કામગીરી એની?
હા, હત્યાનો ગુનો દાખલ થયા પછી એ અહીંથી એબ્સકોન્ડ થઈ ગયો હતો. હમણાં રિસેન્ટલી એક કલાક પહેલાં જ એમને એરેસ્ટ કરવામાં આવ્યો છે પોલીસ દ્વારા, એટલે પૂછપરછ ચાલુ છે. તપાસના કામે એ હકીકતો હજી આવવાની બાકી છે.
એ ક્યાં જતો રહ્યો હતો હત્યા કર્યા પછી?
જનરલી એવું એમનું એટીટ્યૂડ હતો કે ભાઈ એ યુપી સાઈડ ભાગી ગયો હતો, પણ ત્યાંથી પાછો અહીંયા ગુજરાત આવી ગયો હતો અને પછી ટેકનિકલ સર્વેલન્સના આધારે આપણે ટીમોને રવાના કરી અને અંગત બાતમીદારોથી હકીકત એવી મળી કે વિસ્તારમાં જ છે અને એ અનુસંધાને એમને ટ્રેસ આઉટ કરી અને હાઈજેક કરવામાં આવેલ.
શહેરના કયા વિસ્તારમાંથી સાહેબ એ મળ્યો?
કરોડિયા કેનાલ પરથી મધુનગર આવવાનો જે રસ્તો છે ત્યાંથી.
જે રીતના વાત એવી સામે બી આવી છે કે બાઇકના હપ્તા ભરવા માટે અને અન્ય પરિવારને પૈસા ચૂકવવા માટે બી વારંવાર પ્રેશર કરવામાં આવ્યું હતું, એ કારણોસર ઝઘડો થયો હતો.
હા, એમને દહેજ પેઠે અવારનવાર માંગણી તો કરતા જ હતા, એમના ફરિયાદીની પણ એવી રજૂઆત છે અને એમને બાઇક પણ હપ્તે લઈ આપી હતી અને બાઇકના કંઈક હપ્તા ચૂકી ગયા હશે એટલે એમના પત્ની પાસે, એટલે નિશારબાનું મરણ જનાર છે, એમને એવું કીધું કે ભાઈ, તારા પપ્પા પાસેથી તું આ 22,000 રૂપિયા લઈ આવ્યો તો આપણો હપ્તો ભરાઈ જાય, નહીં તો હું તને તારા પિયરમાં મૂકી જઈશ. અને જે ફરિયાદી છે ઇસરાઇલભાઈ, એમને પણ એવું જ કીધેલું કે તમારી દીકરીને ત્યાં રાખો અને અહીંયા મારી સાથે રાખવી હોય તો આ હપ્તાના 22,000 રૂપિયા આપો મને.